કયો?
તો અનેક વધુ મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે અકસ્માતને લઈને, તેની પર નજર કરીએ તો Ahmedabad ના Dudheshwar વિસ્તારમાં અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં Safal Complex પાસે કાર ચાલકે અકસ્માત સર્જ્યો છે. તો અવારનવાર Ahmedabadમાં પણ અકસ્માત વધી રહ્યા છે. Dudheshwar વિસ્તારમાં હનુમાનપુરા BRTS બસ સ્ટેન્ડ પાસે આ અકસ્માત છે તે સર્જાયો છે. 4થી 5 લોકોને તેમાં ગંભીર ઈજાઓ પણ પહોંચી છે. તો અકસ્માતની ઘટનાઓ સતત Ahmedabadમાં વધી રહી છે અને જે રીતે ખૂબ જ ગમખ્વાર અકસ્માત છે તે સર્જાયો છે Dudheshwar વિસ્તારમાં, જેમાં 4થી 5 લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. તો અકસ્માત જોઈ શકાય છે, ગમખ્વાર અકસ્માત સર્જાણો છે. હનુમાનપુરા BRTS બસ સ્ટેન્ડ પાસે આ અકસ્માત સર્જાયો, જેના કારણે આસપાસના વિસ્તારમાંથી પણ લોકો આવી પહોંચ્યા હતા. જોઈ શકાય છે કે ગાડી જે કાર છે, આગળનું બોનેટ છે તેમજ કાચ છે આગળનો તે પણ તૂટી ગયો છે. તો 4થી 5 લોકો તેમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે તેવી વિગતો પણ સામે આવી રહી છે. તો એક બાદ એક અકસ્માતની ઘટનાઓ છે તે પણ સતત મેટ્રો સિટીઝમાં વધી રહી છે. તે અમદાવાદ હોય, સુરત, બરોડા, રાજકોટ કે ક્યાંય પણ અત્યારે હાલમાં રોજ સમાચારમાં 2થી 3 ઘટનાઓ તેવી આવતી જ હોય છે જે અકસ્માતની હોય છે, જેમાં ઘણા કમનસીબ લોકો મૃત્યુ પણ પામતા હોય છે, ઘણા ગંભીર રીતે ઘાયલ પણ થતા હોય છે. તો વધુ એક ઘટના Ahmedabadમાં સામે આવી છે અને રાત્રે 12 વાગ્યા પછી તો જાણે રેસિંગ ટ્રેક થઈ જતો હોય. નબીરાઓ જે હોય છે તે પણ ઘણીવાર ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરીને નીકળતા હોય છે, ઘણીવાર હિટ એન્ડ રનની ઘટનાઓ પણ સામે આવતી હોય છે અને અમદાવાદ જાણે રાત્રે 12 વાગ્યા પછી નબીરાઓ માટે એક રેસિંગ ટ્રેક સમાન બની જતો હોય છે. અને આવા જે નબીરાઓ હોય છે તેમને સારા રોડ રસ્તા હોય, સારા બ્રિજ હોય, તેની ઉપર જે રીતે પોતાની જે સુપર પાવર કાર હોય છે કે ત્યારબાદ સુપર બાઇક હોય છે તે પણ 100-150ની સ્પીડે તેઓ ભગાવતા હોય છે અને સામાન્ય જે માણસ જતું હોય છે વાહનમાં તેને બિલકુલ તેઓ ગણકારતા નથી અને અવારનવાર આવા અકસ્માત હોય છે તે સર્જાતા હોય છે. અને ખાસ કરીને Ahmedabadમાં પણ જે રીતે ડ્રિંક એન્ડ ડ્રાઈવના કિસ્સાઓ પણ સામે આવતા હોય છે અને નબીરાઓ છાકટા બનતા હોય છે. ત્યારે વધુ એકવાર અકસ્માતની ઘટના સામે આવી છે Dudheshwar વિસ્તારમાં, જેમાં 4થી 5 લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. તેઓને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પરંતુ અકસ્માતોની ઘટના ક્યારે અટકશે તે પણ એક સવાલ છે, કારણ કે એક બાદ એક અકસ્માત સતત Ahmedabadમાં વધી રહ્યા છે. ન માત્ર અમદાવાદ પરંતુ અલગ અલગ મેટ્રો સિટીઝમાં પણ અકસ્માતોની ઘટનાઓ વધી રહી છે.